નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની આ કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક છે. તો તમને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. ટીટોડીની આ 4 વાતો ટીટોડી પાસેથી શીખો, જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ અણમોલ વાતો ખરેખર અમૂલ્ય છે, જે તમને તમારા જીવનમાં દરેક સમયે ખૂબ જ કામ આવશે. સમુદ્ર નજીક એક ટાપુ હતો. સમુદ્ર કિનારે ભાત ભાતના અને અલગ અલગ પ્રકારના પક્ષીઓ રહેતા હતા. આ પક્ષીઓ આનંદથી પોતાનું ઘર બનાવીને સમુદ્ર કિનારે રહેતા હતા. ત્યાં એક ટીટોડી અને ટીટોડો સમુદ્ર કિનારે રેતીનું ઘર બનાવીને રહેતા હતા. ટીટોડી એ સમયે ગર્ભવતી હતી. એક દિવસ એને પોતાના પતિ ટીટોડાને કહ્યું કે સાંભળો, હું ઈંડા મૂકવા માગું છું અને સુરક્ષાની રીતે જોવા જઈએ તો આ આપણા માટે આ જગ્યા બરાબર નથી. અહીંથી કોઈ બીજી સુરક્ષિત જગ્યાએ આપણે જઈએ જ્યાં કોઈ જાતનો ભય ના હોય, જેથી હું નિર્ભયપણે ઈંડા મૂકી શકું. ટીટોડો મનમરજીવાળો હતો. એ પોતાની પત્ની પાસે સલાહ લેવામાં અને એની વાત માનવી યોગ્ય નહોતો માનતો. એમણે ટીટોડીને ધમકાવતા કહ્યું કે અરે, તને શું ખબર પડે, આટલી સુંદર જગ્યા છોડીને આપણે કોઈ બીજી જગ્યાએ આપણું ઘર બનાવીશું તો આપણા ગયા પછી બીજા કોઈએ આપણા ઘર પર કબજો કરી લીધો તો આપણે એને કેવી રીતે છોડાવીશું? આખરે આ આપણું ઘર છે અને આપણું ઘર સ્વર્ગ કરતાં પણ વધારે સુંદર હોય છે. ત્યારે ટીટોડાની વાત સાંભળીને ટીટોડી કહેવા લાગી કે હા, આપણું ઘર જરૂર છે, પણ એ તો જુઓ કે આપણું ઘર છે કેવી જગ્યાએ, જ્યાં સમુદ્રનો કિનારો છે. અહીં દરરોજ સમુદ્રની લહેરો આવે છે અને આપણા ઘર સુધી પહોંચી જાય છે. કોઈ દિવસ આ લહેરો તીવ્ર ગતિથી આવી ગઈ તો આપણા ઘરને પણ પાણી સાથે સમુદ્રમાં ખેંચી જશે. ક્યાંક આપણા બચ્ચા સાથે કોઈ દુર્ઘટના ના ઘટી જાય. કહેવાય છે કે બુદ્ધિશાળી પુરુષ આવનારી વિપત્તિના પહેલાં જ જાણીને એના પર કામ કરે છે. જે લોકો સમય રહેતા વિપત્તિથી બચવાનું સમાધાન નથી શોધતા એમને વગર મોતે મરવાનો વારો આવે છે. દુશ્મન, દેવું, અગ્નિ અને બીમારી આ ચારેયને જે સમય રહેતા નથી દબાવતા કે પછી એનાથી પોતાનું સમાધાન નથી કરતા એ એમના પ્રબળ થવા પર એના પ્રભાવથી મરી જાય છે. નદી કિનારે ઊભેલા વૃક્ષનું જીવન લાંબુ ના સમજવું જોઈએ. કોઈ દિવસ પૂર આવે તો એને વહાવીને લઈ જશે. બસ એવી જ રીતે આપણે પણ સમુદ્ર કિનારે વસીએ છીએ. સમુદ્રથી ઊંચી ઊંચી લહેરો હાથીને પણ પાણીમાં વહાવીને લઈ જવાની તાકાત ધરાવે છે, તો પછી આપણું શું ગજું? આપણે તો નાનામાં નાના પક્ષીઓ છીએ. કહેવાય છે કે પાછળથી રડવા કરતાં સારું છે કે પહેલાંથી જ થોડા દુઃખ વેઠીને પોતાને સુરક્ષિત કરી લેવામાં આવે. મિત્રો, ટીટોડીની વાત સાંભળીને ટીટોડો હસતો હસતો બોલ્યો કે હે પ્રિયા, તું શા માટે ચિંતા કરે છે? તું ચિંતા કર્યા વગર ઈંડા મૂકી દે, બાકી બીજું બધું મારા ઉપર છોડી દે. જે મનુષ્ય યોગ્ય અયોગ્યનો નિર્ણય કરવાની શક્તિ રાખતો હોય, શત્રુને હરાવવાની યુક્તિ જાણતો હોય, એ ક્યારેય સંકટ આવવા પર દુઃખી નથી થતો. બુદ્ધિશાળી માટે કોઈ પણ કામ અઘરું નથી હોતું. મહેનતુ વ્યક્તિ માટે કોઈ લક્ષ્ય દૂર નથી હોતું. વિધવા માટે કોઈ જગ્યા વિદેશ નથી હોતી અને મીઠા વચન બોલનાર માટે કોઈ પારકું નથી હોતું. હવે રહી વાત સમુદ્રની, તો એમાં એટલી હિંમત ક્યાં છે કે જે આપણા બચ્ચાઓને નુકસાન પહોંચાડવાનું પણ વિચારી શકે? જો એને એવી દુષ્ટતા કરી તો હું એનું બધું જ પાણી સૂકવી નાખીશ અને એના અસ્તિત્વને જ ખતમ કરી દઈશ. તું કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર અહીં જ આ સમુદ્રના કિનારે ઈંડા મૂકજે. ટીટોડી કહેવા લાગી કે હે સ્વામી, અહંકાર અને અભિમાન છોડો અને નાના મોઢે મોટી વાત કરવાનું રહેવા દો. આ ચાર કામ આંખો બંધ કરીને કરવું કે પછી ઘમંડમાં આવીને કરવું એ મૂર્ખ લોકોની યાદીમાં આવે છે. પહેલું, અનુચ્છેદ કામ કરવું. બીજું, પોતાના ચાહનારાઓના વિરોધી બની જવું. ત્રીજું, શક્તિશાળી સાથે સ્પર્ધા કરવી કે એની સાથે લડવું. અને ચોથું, દરેક પ્રકારની સ્ત્રીઓ પર વિશ્વાસ કરી લેવો. મિત્રો, આ ચારેય કામો મોતનો દરવાજો કહેવાય છે, એટલા માટે સમજી વિચારીને કામ કરવા માટે કહેવામાં આવ્યું છે. એ ઘમંડી ટીટોડાએ પત્નીની એક પણ સલાહ ના માની અને ઉલટો ટીટોડીની સામે સમુદ્રને જ ઊંધું ચીતું બોલવા લાગ્યો, એનું અપમાન કરવા લાગ્યો. યાદ રાખજો મિત્રો, આવું કરવું એ કાયર કર્મની અને આળસુ લોકોની નિશાની કહેવાય છે. પોતે કામ કરીને તો કશું નથી દેખાડતા, ખોટી વાતોથી જ ડર ઊભો કરે છે. ટીટોડાએ પોતાની પત્ની સામે પોતાની બહાદુરીના ગુણગાન ગાયા, પણ ટીટોડીએ જે એ વાત પર અડગ રહી કે આપણે આ સ્થાન બદલી નાખવું જોઈએ. પણ વિચાર બિચારી કરે શું, ટીટોડાની સામે એનું કંઈ જ ના ચાલ્યું. આખરે મજબૂર થઈને એણે ત્યાં જ ઈંડા મૂક્યા. આ બાજુ સમુદ્ર પહેલાં ઘમંડી ટીટોડાની વાતો ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. એણે વિચાર્યું કે આ નાના અમથા ટીટોડાને કેટલું ગુમાન છે. આકાશ તૂટવાના ભયથી તો આ પગ ઉપર કરીને બેસે છે અને ટીટોડી સામે તો મોટી મોટી વીરતાની વાતો કરે છે. એમ તો હું એના ઈંડા વહાવવા નથી માગતો, પરંતુ મારે એનામાં કેટલી તાકાત છે એ જોવી જોઈએ. આનામાં કઈ કઈ દમ છે કે પછી ખાલી વાતોથી જ પત્નીને ખુશ કરી રહ્યો છે? મિત્રો, સમુદ્રે એના ઈંડા પાણીમાં વહાવવાનું નક્કી કરી લીધું. એક દિવસ ટીટોડો અને ટીટોડી ભોજન શોધવા માટે ગયા. એટલી જ વારમાં સમુદ્રે એના ઈંડા પાણીમાં વહાવી દીધા. જ્યારે એ બંને પાછા આવ્યા તો એમને એના ઘરમાં ઈંડા ના દેખાયા. આ જોઈને ટીટોડી રડવા લાગી અને પોતાના પતિ ટીટોડાને ગુસ્સામાં ખરાબ શબ્દો સંભળાવવા લાગી. હવે તો ટીટોડો ચૂપચાપ પત્નીની ગાળો સાંભળતો રહ્યો. મિત્રો, કહેવાય છે કે જે લોકો પોતાનું ભલું ઈચ્છનારા મિત્રોની અથવા પત્નીની વાત નથી માનતા એમને પાછળથી પસ્તાવા સિવાય કંઈ જ નથી મળતું. એટલા માટે સંકટ આવે એ પહેલાં જ ઉપાય કરનાર હંમેશા સુખી રહે છે. ભાગ્ય પર ભરોસો કરનાર લોકોનું કે પછી પોતાના અભિમાનમાં મસ્ત રહેનારા લોકોનું હંમેશા ખરાબ થાય છે. જે માણસ દુઃખ આવતા પહેલાં જ બીજી જગ્યાએ જઈ શકે છે એવી વ્યક્તિ પોતાના દેશની હાર અને કોઈનો વિનાશ ક્યારેય નથી જોતો. મિત્રો, આ બાજુ ટીટોડીની તીખી વાણી ટીટોડાના હૃદયને ઘા પહોંચાડી રહી હતી અને ટીટોડો પોતાના બચ્ચાઓના જવાના દુઃખથી દુઃખી થઈ રહ્યો હતો. ટીટોડીને અત્યંત વિલાપ કરતી જોઈને ટીટોડો એને સમજાવવા લાગ્યો કે હે પ્રિયા, તું ચિંતા ના કરીશ, હું ગમે તેમ કરી પણ તારા ઈંડા પાછા લઈને જ આવીશ. આટલું કહીને ટીટોડો ગુસ્સાથી સમુદ્રને ધમકાવવા લાગ્યો કે હે દુષ્ટ સમુદ્ર, તે વ્યર્થ મારા બચ્ચાઓને પાણીમાં વહાવીને મારા ગુસ્સાને ભડકાવ્યો છે. એનું પરિણામ તારા માટે સારું નહીં આવે. ટીટોડાને સમુદ્ર પર ગુસ્સો કરતો જોઈને ટીટોડી બોલી, અરે મૂર્ખ, સમુદ્ર સાથે વેર બાંધીને તું કયું મોટું પરાક્રમ કરવા જઈ રહ્યો છે? વિદ્વાન લોકો કહે છે કે તાકાતવરની સામે કમજોર વ્યક્તિનો ગુસ્સો પોતાના જ માટે મુસીબત ઊભી કરનારો હોય છે. જેમ સળગતું માટીનું વાસણ પોતાની જ ભઠ્ઠીને સળગાવે છે, પોતાની અને દુશ્મનની તાકાત જાણ્યા વગર જે મૂર્ખ ઉત્સુકતાવશ, મૂર્ખતાવશ એની સામે જાય છે, દીપક જેમ પતંગિયું જાય છે એની જેમ જ મસ્ત થઈ જાય છે. ટીટોડો બોલ્યો, અરે ટીટોડી, તું શા માટે ચિંતા કરે છે? કેટલીક વસ્તુ દેખાવમાં નાની હોય છે પણ એની આગળ મોટા મોટા હારી જાય છે. જેમ કે અંકુર જોવામાં નાનો હોય છે પણ વિશાળકાય હાથીને પણ વશમાં રાખે છે. જેમ નાનો અમથો દીવો દેખાવમાં નાનો છે પણ મોટા અંધકારને દૂર કરી દે છે. જેમ વીજળી આકાશમાં નાની હોય છે પણ જ્યારે ધરતી ઉપર પડે છે ત્યારે મોટા મોટા પર્વતોને પણ ખંડિત કરી નાખે છે. બળવાન એને જ કહેવાય જેનામાં તેજ હોય. હવે તું મારી તાકાત જોજે, હું મારી નાની અમથી ચાંચથી કેવી રીતે સમુદ્રને સૂકવી નાખું છું એ તું જો.
ટીટોડી ટીટોડાને ફરીથી સમજાવવા લાગી કે મૂર્ખતાની પણ એક હદ હોય છે. જે સમુદ્રમાં રોજ 9999 નદીઓનું પાણી ઠલવાય છે, એવા વિશાળ પાણીના ભરેલા સમુદ્રને તારી ચાંચ કેવી રીતે સૂકવી શકશે? આવા ગપ્પા ઉડાવવાથી તું શું ફાયદો થવાનો છે તને? જો ખરેખર સમુદ્ર સાથે વેર કરવું જ હોય તો બીજા પક્ષીઓ અને મિત્રોનો સાથ લઈને કર, કેમ કે વડીલોનું કહેવું છે કે વ્યક્તિની વસ્તુઓનો સમૂહ પણ જીતી ના શકાય એવો બની જાય છે. તાંતણાના બનેલા દોરડાથી હાથીને પણ રોકી લેવામાં આવે છે. મિત્રો, ટીટોડીની વાત માનીને ટીટોડાએ બગલા, સારા, સ્મોલ, પોપટ જેવા બધા જ પક્ષીઓને બોલાવીને એમને પોતાની દુઃખભરી વાતો સંભળાવી અને કહ્યું કે હે ભાઈઓ, આ દુષ્ટ સમુદ્રે મારા ઈંડા ચોરીને મને દુઃખ આપ્યું છે, મારી પત્નીને રડાવી છે, એટલા માટે આ દુષ્ટ સમુદ્રને સૂકવવાનો કોઈ ઉપાય શોધો. ટીટોડાની વાત સાંભળીને અન્ય બધા જ પક્ષીઓ કહેવા લાગ્યા કે હે મિત્ર, અમે બધા તારું દુઃખ સમજી શકીએ છીએ, પરંતુ સમુદ્રને સૂકવવાનું અમારું ગજું નથી. પછી વ્યર્થ કોશિશ કરીને શું ફાયદો? જે કમજોર અને ઘમંડી માણસ ગુસ્સામાં આવીને પોતાનાથી મોટા માણસ સાથે લડવા જાય છે એ બિચારો જાતે જ મરી જાય છે. એટલા માટે એક કામ કરીએ, આપણે બધા જ પક્ષીઓના રાજા ગરુડજી પાસે જઈએ. ગરુડજી ખૂબ જ બળવાન છે, આપણું દુઃખ એ જરૂર સાંભળશે અને તે સમુદ્ર સાથે બદલો જરૂર લેશે. જો ગરુડજી આપણી વાત ના માને તો આપણને ખોટું પણ નહીં લાગે, કેમ કે કહેવાય છે કે એક દિલના મિત્ર પાસે, ગુણી નોકર પાસે, કહ્યું માનનારી પત્ની પાસે, તાકાતવર સ્વામી પાસે પોતાનું દુઃખ કહેવાથી મનુષ્ય સુખી થાય છે. એટલા માટે આપણે બધાએ ગરુડજી પાસે જવું જોઈએ. મિત્રો, આ રીતે નિર્ણય કરીને બધા જ પક્ષીઓ દુઃખી ભાવથી ગરુડજી પાસે ગયા અને પોતાનું દુઃખ કહેવા લાગ્યા કે હે સ્વામી, તમારા હોવા છતાં પણ અમારા આ ટીટોડીના ઈંડા સમુદ્રે ચોરી લીધા છે. એના કારણે એનો કુળ વિનાશ જરૂર થવો જોઈએ, જેથી કરીને બીજા કોઈ સાથે આવું ના કરે. એટલા માટે અમે બધા દુઃખી થઈને તમારી પાસે આવ્યા છીએ. આ સંસારમાં કોઈ એક માણસનું નિંદનીય કામ જોઈને બીજા પણ એ જ કામ કરવા માટે તૈયાર થઈ જાય છે. આ દુનિયામાં એકબીજાની પાછળ ચાલનારા લોકો ઘણા છે, એ બીજાના ભલાને નથી સમજતા. તમે અમારા રાજા છો એટલે તમારે અમારી રક્ષા કરવી જોઈએ. કહેવાય છે કે જે રાજા પ્રજાની રક્ષા કરે છે એને પ્રજાના ધર્મમાંથી છઠ્ઠો ભાગ પ્રાપ્ત થાય છે, અને જે રાજા પ્રજાની રક્ષા નથી કરતો એને પ્રજાના ધર્મનો છઠ્ઠો ભાગ મળે છે. એટલા માટે જેને સગા ભાઈઓ નથી હોતા એવા લોકોના ભાઈ રાજા હોય છે.
જેને આંખો નથી હોતી એવા લોકોની આંખો રાજા હોય છે. મિત્રો, બધા પક્ષીઓની દુઃખ ભરેલી વાતો સાંભળીને ગરુડજી ગુસ્સામાં આવીને સમુદ્રને સૂકવવા માટે નીકળી પડ્યા. એ જ સમયે ગરુડજીને ભગવાન વિષ્ણુનું તેડું આવ્યું. ભગવાને મોકલેલા દૂતે ગરુડજીને આવીને કહ્યું કે ભગવાન તમને બોલાવી રહ્યા છે. ત્યારે ગરુડ ભગવાન વિષ્ણુ પાસે જવાની ના પાડી દીધી અને કહ્યું કે હે દૂત, તું ભગવાનને જઈને કહેજે કે એ પોતાના વાહન માટે કોઈ બીજાને બોલાવી લે. આ સમયે હું મારી પ્રજાના હિતનું કામ કરવા જઈ રહ્યો છું. ત્યારે દૂત ગરુડની વાત સાંભળીને વિચારવા લાગ્યો કે આ ગરુડે ભગવાન પ્રત્યે આવી વાતો ક્યારેય નથી કરી, આજે આને શું થઈ ગયું છે? ત્યારે દૂતે ગરુડજીને પૂછ્યું કે હે ગરુડ, એ તો કહો કે ભગવાને તારું કયું અપમાન કર્યું છે કે જેનાથી તું આટલો રિસાઈ ગયો છે? ગરુડ કહેવા લાગ્યો કે સાંભળો, ભગવાને કોઈ અપમાન નથી કર્યું, પણ સમુદ્રે એક ટીટોડીના ઈંડા ચોરી લીધા છે અને સમુદ્ર તો ભગવાનનું ઘર છે. તમે જઈને ભગવાનને કહો કે એ સમુદ્ર પર દબાણ કરે, નહીં તો આજથી હું એમનો સેવક નહીં. મિત્રો, આ તરફ ભગવાન પણ વિચારવા લાગે છે કે ગરુડની વાત પણ બરાબર જ છે, એટલે હું જાતે જઈને ગરુડને બોલાવી લાવું. કેમ કે જે વ્યક્તિ પોતાની ઉન્નતિ કરવા માગે છે એવા આજ્ઞાકારીનું, ખાનદાની સેવકનું અપમાન ન કરવું જોઈએ. ઉલટાના એવા લોકોનું પુત્રની જેમ પાલન પોષણ કરવું જોઈએ. જો રાજા પ્રસન્ન થાય તો એ પોતાના સેવકોને માત્ર ધન આપે છે, પરંતુ જો સેવકની ઇજ્જત મળે છે તે પોતાનો જીવ આપીને પણ પોતાના સ્વામીના ઉપકારનો બદલો ચૂકવે છે. મિત્રો, આ બાજુ ભગવાન ગરુડને મનાવવા માટે ગરુડને સાથે લઈને સમુદ્રની પાસે પહોંચ્યા અને એના પર અગ્નિશાસ્ત્ર તાકીને કહેવા લાગ્યા કે હે સમુદ્રદેવ, કાં તો તમે ટીટોડીના ઈંડા પાછા આપી દો, નહીં તો અમે તમને સૂકવી દઈશું. ભગવાનને અગ્નિશસ્ત્ર તાકેલા જોઈને સમુદ્રદેવ મૂર્છિત થઈ ગયા અને એ ટીટોડીના ઈંડા લઈને પ્રગટ થયા અને ટીટોડીને પોતાના ઈંડા પાછા આપી દીધા. મિત્રો, અહીં એક વાત ખાસ ધ્યાનમાં લેવા જેવી છે કે દુશ્મન નાનો હોય કે મોટો, જ્યાં સુધી એની શક્તિનો સાચો અંદાજ ના લગાવી લેવામાં આવે ત્યાં સુધી એની સાથે લડવું ના જોઈએ. નહીં તો જેવી રીતે સમુદ્ર ટીટોડાથી હારી ગયો એવી જ રીતે એને પણ હારવું જ પડે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.